દ્વારકા જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદના કારણે ઓખા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુ પર નાના મોટા ખાડાઓ પડ્યા છે. કરોડોના ખર્ચે બનેલ આ બ્રિજનું લોકાર્પણ 6 માસ પહેલા જ કરવામાં આવ્યું હતું. દૂરદર્શન દ્વારા જાત તપાસ કરતા સામે આવ્યું હતું કે આ બ્રિજના પ્રથમ લેયરમાં ખાડા પડ્યા હતા, જે તંત્ર દ્વારા તુરંત જ રિપેર કરવામાં આવ્યા છે. સાથે જ નેશનલ હાઈવેના એન્જિનિયર સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ પુલ સંપૂર્ણ રીતે સુરક્ષિત છે, તેના પરથી અવરજવર પણ લોકો સરળતાથી કરી શકશે. સાથે જ લોકોને સોશિયલ મીડિયામાં ફેલાઈ રહેલ અફવાઓથી દૂર રહેવા જણાવવામાં આવ્યું હતું.
ब्रिज पूरा बनने के बाद ट्रैफिक जाने के लिए एक लेयर हम लोग डालता है स्मूथनेस और कंफर्ट के लिए। वो कभी कभी व्हीकल से डैमेज होता है, हम इसको रिप्लेस करता है, नहीं तो रिपेयर करता है। ऐसा ही थोड़ा डैमेज हो गया एंड वो तुरंत इमीडिएटली रिपेयर करके हम लोग इसको स्मूथ करके ट्रैफिक के लिए छोड़ दिया। ब्रिज का स्ट्रक्चर के लिए ये जो लेयर है ये कोई इम्पोर्टेंट नहीं है।
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આ મોસમમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના પગલે દ્વારકા જિલ્લામાં અનેક જગ્યાએ તબાહીના દ્રશ્યો સામે આવ્યા હતા. હાલ આપણે ઊભા છીએ ઓખા અને બેટ દ્વારકા વચ્ચે જોડતા સુદર્શન સેતુ બ્રિજ પર. સુદર્શન સેતુ બ્રિજ કે જે 5થી 6 મહિના પહેલાં જ લોકાર્પણ કરવામાં આવ્યું છે. કરોડોના ખર્ચે બનેલા આ બ્રિજ પર હાલ 2થી 3 જેટલા ખાડાઓ પડ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તે ખાડાઓ વરસાદને કારણે પડ્યા હતા, તેનું તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે મરામત કરવામાં આવ્યું છે. તો સમુદ્ર ઉપરથી પસાર થતો બ્રિજ છે તે સલામત છે, સુરક્ષિત છે અને તમામ જાતના લોકો અહીંથી અવરજવર કરી શકે. કોઈ પણ જાતની કોઈ અફવાઓમાં ફેલાવવું નહીં, કોઈ પણ જાતની અફવામાં કોઈ ગેરમાર્ગે દોરાવું નહીં તેવું તંત્ર દ્વારા કહેવામાં આવેલું છે. કરણ જોશી, દૂરદર્શન ન્યૂઝ, દેવભૂમિ દ્વારકા.